રામ રામ ખેડૂત ભાઈ, શ્રીજી પ્રાકૃતિક ફાર્મમાં આપણું સ્વાગત છે. આ મારો કપાસ છે. આપણે 85થી 90 દિવસનો થયો છે અને એમાં પાયાના ખાતરમાં ધરતી અમૃતનું જે મિશ્રણ આવે છે એ વાપરેલું છે. તમે જોઈ શકો છો. 50 દિવસે અને 75 દિવસે બે છંટકાવ દૂધ ગોળના છંટકાવ કરેલા છે. તેમાં 16 લીટરના પંપમાં 250 ml દૂધ, 100 ગ્રામ ગોળ, 250 ml ગૌમૂત્ર અને એક ગ્લાસ ગોબરનું પાણી વાપરેલું છે. દૂધ ગોળના છંટકાવથી તમે ફ્લાવરિંગ એકદમ જોઈ શકો છો, સાપવાની સિરીજ થઈ ગઈ છે અને ઝીંડવાની તમે જુઓ સિરીજ છે. રાજકોટના નામી ઉદ્યોગપતિ ગૌભક્ત ભરતભાઈ પરસાણા ખેડૂતોની વાડીએ અને ગામડા ગામડા ખૂંદીને એ પ્રચાર કરે છે. ઘણા વર્ષો થયા દૂધ ગોળના. ઘણા ખેડૂતો દૂધ ગોળનો છંટકાવ કરે છે અને હું પણ ભરતભાઈ ભેગો 5થી 7 વર્ષથી જોડાયેલો છું. અરે ખેડૂત ભાઈઓ, 40થી 50 દિવસનો પાક થાય અને ફ્લાવરિંગ સમય હોય ત્યારે પેલો છંટકાવ, બીજો છંટકાવ 60થી 70 દિવસે અને લાંબા ગાળાનો જે પાક હોય એમાં 70થી 80 દિવસે ત્રણ છંટકાવ કરો એટલે સારામાં સારા રિઝલ્ટ મળે છે. રાસાયણિક ખેતી કરતા હોય એ ખેડૂતોને પણ સારા રિઝલ્ટ મળેલા છે. અરે ખેડૂત ભાઈઓ, દૂધ, ગોળ, ગૌમૂત્ર અને ગોબરના પાણીથી આવા સારા રિઝલ્ટ મળતા હોય તો આપણે અચૂક છંટકાવ કરવો જોઈએ. જય ગૌ માતા.